સાહેબ, બાપની માત્ર એક જ ભૂલ છે કે તે પોતે કોઈ દિવસ અંદરની લાગણી બતાવી નથી શકતો. આજે છે તારીખ પંદર જૂન બે હજાર પચીસ અને વાર છે રવિવાર, અને આજે FATHER'S DAY તરીકે ઉજવવામાં આવે છે. એવું કહેવાય છે કે જૂન મહિનાનો ત્રીજો રવિવાર એટલે કે હેપી FATHER'S DAY. ખરેખર તો વાત કરું ને સાહેબ, તો અમે નાના હતા ને ત્યારે અમે તો કોઈ દિવસ આવા દિવસો જોયા જ નથી, કારણ કે એક બાપ માટે કોઈ દિવસો હોતા જ નથી. પરંતુ તમારો બાપ હાજર હોય, તમારી સાથે હોય, તો પછી તમારા બધા દિવસો સારા જ હોય છે સાહેબ. પિતા માટે હું નથી માનતો કે કોઈ સ્પેશિયલ દિવસની જરૂર પડે સાહેબ, પણ બાપની માત્ર એક જ ભૂલ છે. મા વિશે તો ઘણું બધું લખાયેલું છે અને ઘણી બધી કવિતાઓ અને ઘણું બધા વાર્તાઓ પણ થયેલી છે. અને ખરેખર માં એક ભગવાનનું રૂપ છે, આપણે માનીએ જ છીએ સાહેબ. પરંતુ માને છે ને લાગણી દર્શાવતા આવડતી હોય છે, જ્યારે બાપની એક જ ભૂલ છે કે પોતાની અંદરની હૃદયની લાગણી છે ને બાપ કોઈ દિવસ બતાવી નથી શકતો સાહેબ. છોકરો નાનો હોય ને, છોકરો છોકરી પોતાનું બાળક કે સંતાન નાનું હોય ને, એટલે માં છે ને એની હાઈટ નાની હોય, એટલે માં છે ને એને કાખમાં તેડે કે હું જે દુનિયા જોઉં છું ને બટા, એ તુંય જો. પરંતુ બાપ છે ને કોઈ દિવસ છોકરાને કાખમાં નથી તેડતો. બાપ પોતાના સંતાનને સીધો ખંભે બેહાડ દે અને એમ કે એના સંતાનને કે હું જે દુનિયા નથી જોઈ શક્યો ને એ મારા ખંભે બેહીન તું જો ને તારી દ્રષ્ટિ મારા કરતા પણ આગળ વધે. પોતાના સંતાનોનો બધો ભાર જો કોઈ ખંભે રાખતું હોય ને સાહેબ, તો ઈ એનો બાપ છે. પણ બાપની એક જ ભૂલ છે કે પોતાની અંદરની હૃદયની લાગણી કોઈ દિવસ બતાવી નથી શક્યો. અને ખાસ કરીને પોતાના દીકરીના લગ્ન ટાણે સાહેબ, દીકરીના લગ્ન હોય ને એટલે બાપને એટલો બધો હરખ હોય. હા, દરેક કામ જ્યારથી એનું નક્કી થાય ત્યારથી લઈને લગ્ન સુધી બાપ ખડે પગે દરેક પ્રસંગમાં આગળ ઊભો હોય. હા, પણ એક એવો પ્રસંગ આવે છે ને કે ત્યારે છે ને આપણે દીકરીના બાપને ગોતવા જવો પડે ને એ છે વિદાયનો સમય. હા, બાપને ખબર પડે ને કે હવે લગ્ન પતી ગયા, ફેરા ફરી લીધા, બધું પતી ગયું, જમણવાર પતી ગયું ને, પછી તમારે દીકરીના બાપને ગોતવો પડે. કારણ કે એને ખબર છે કે મેં મારી દીકરીને રાણીની જેમ રાખી છે, મારો કાળજા કેરો કટકો આજ મને છોડીને વયો જવાનો છે.
એટલે વિદાય ટાણે છે ને પિતાને તમારે ગોતવા પડે સાહેબ, કારણ કે પોતાની દીકરીની વિદાય કોઈ બાપ જોઈ નથી શકતો. અને છેલ્લે સાહેબ એને રોતાય નથી આવડતું. બાપની માત્ર એક જ ભૂલ છે, મેં અગાઉ પણ કીધું કે પોતાની હૃદયની લાગણી કોઈ દિવસ બતાવી જ નથી શક્યો. અને સાહેબ કોઈ બાપ રોતો હોય ને તો હારોય ન લાગે. હા, કદાચ રોવે ને તો બધા એમ કે શું બૈરાની જેમ રો રો કરે. બે જ પ્રસંગ એવા હોય જ્યારે બાપ રોઈ જાય, જ્યારે પોતાના પિતાને કાંધ દેવાની હોય ત્યારે, અને બીજી પોતાની દીકરીને વિદાય દેવાની હોય ને ત્યારે. હા, છેલ્લે કદાચ દીકરી મળવા આવે ને પિતાને વિદાય ટાણે, ત્યારે બાપના હૃદયમાંથી કદાચ એક બે શબ્દ માંડ નીકળે કે બટા સુખી થાજે અને તારું ધ્યાન રાખજે. બસ આનથી વધારે કોઈ બાપ બોલી શક્યું હોય ને એવું મેં નથી સાંભળ્યું સાહેબ. હા, કારણ કે માં છે ને પોતાના દીકરાને ભલે હૃદયમાં રાખતી હોય, પણ બાપ છે ને પોતાના સંતાનોને મગજમાં રાખતો હોય છે સાહેબ. કારણ કે બાપ બનવું સહેલું નથી હોતું. હા, પોતાની ઘરની જવાબદારીની સાથે સાથે પોતાના બાળકોની તમામ જવાબદારી, તમામ શોખ જો કોઈ પૂરું કરતું હોય ને તો એ ઘરનો વડીલ એટલે કે ઘરનો મોભો, ઘરનો બાપ છે સાહેબ. હા, પોતાના સંતાનોને કદાચ તકલીફ પડી જાય ને તો એની મમ્મી એના સંતાનોને એવું કે કે બટા મૂંઝાઈશ નહીં, સારું થઈ જશે. પણ જ્યારે એના બાપને ખબર પડે ને કે એના સંતાનોને કોઈ તકલીફ પડી છે, ત્યારે એનો બાપ એમ કે બટા મૂંઝાવાનું નહીં, તારો બાપ હજી જીવે છે હો. અને આ એક લીટી રહીને પોતાના સંતાનોને ઘણો બધો સપોર્ટ કરતી હોય છે સાહેબ. ભલે હું તો કહું છું એના પિતા કઈ ન કરતા હોય, પણ ખાલી બાજુમાં બેઠા હોય ને તો પણ પોતાના સંતાનોને હિંમત આપતા હોય છે કે બટા મૂંઝાઈશ નહીં, કઈ પણ કામ હોય ને તારો બાપ બેઠો છે. અને આ તારો બાપ બેઠો છે એક શબ્દ એના સંતાનોનો સાંભળે ને એટલે એના સંતાનોને ઘણું બધું મોટિવેશન મળતું હોય છે સાહેબ. પણ બાપની છે ને સાહેબ, મેં પહેલાંય કીધું કે એક જ ભૂલ છે કે પોતાના હૃદયની લાગણીઓ કોઈ દિવસ બાપ બતાવી જ નથી શક્યો. હા, પોતે જેવું તેવું ચલવી લેશે, ફાટેલા કપડાં પહેરી લેશે, તૂટેલા ચંપલ સ્લીપરથી પણ ચલવી લેશે. હા, બહાર ફરવા જવાનું હોય તો એને ખબર છે ખર્ચો વધારે થશે, એટલે પોતે એમ કહી દે કે ના મને મજા નથી, આજ હું નહીં આવું, તમે જઈ આવજો. પોતાના સંતાનોને કોઈ દિવસ બાપ ના નથી પાડતો. તમારા શોખ ભલે ગમે તેટલા હોય તમે પૂરા કરો, પણ બાપ છે ને પોતે બધું ચલવી લે છે.
હા, પરંતુ એક બાપ વિશે સાહેબ બહુ ઓછું બધું લખાયેલું છે, કારણ કે બાપની એક જ ભૂલ છે કે પોતાના હૃદયની લાગણીઓ બાપ કોઈ દિવસ બતાવી જ નથી શક્યો. અને અત્યારે હું તમારી સમક્ષ જે કંઈ બોલું છું, મારી પાસે કોઈ સ્ક્રિપ્ટ નથી, જોઈ લો, ખાલી હાથ છે, ક્યાંય બુક્સ નથી, કંઈ જ નથી. મને અંદરની લાગણીથી જે ઈચ્છા થાય ને એ જ બોલું છું સાહેબ. કદાચ કોઈ નાના મોઢે મોટી વાત થઈ જાય તો નાનો એવો કલાકાર સમજીને સાહેબ મને માફ પણ કરી દેજો. બાપની કિંમત તો શું હોય ને સાહેબ, એ તો જેને પિતાની છત્ર છાયા જેને ગુમાવી હોય ને એને જ ખબર પડે કે બાપ હોય અને બાપ ન હોય ને ત્યારે કેટલો ફરક પડી જાય છે સાહેબ. કે કોણ પોતાનું કોણ પારકું, અરે સાહેબ તે દાડે સમજાય છે. તો આજે FATHER'S DAY છે, પંદરમી જૂન છે. મેં અગાઉ પણ કીધું, ખરેખર આમ તો પિતા માટે, બાપ માટે કોઈ દિવસો હોવા જ ન જોઈએ. એ બાપ છે એ જ આપણા માટે મોટો દિવસ છે. તો તમામ મારા ગુજરાતી ભાઈઓ બહેનોને ફરીથી FATHER'S DAY એટલે કે તમારા પિતા દિવસની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું પણ ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.